નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતોના એકવીસમા હપ્તા અંગેના તમામ મોટા સમાચારોની વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો એકવીસમા હપ્તા અંગેના મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે ખેડૂતોને ચાર હજાર રૂપિયા સુધી મળી શકે છે. તેના વિશે મિત્રો વિગતથી વાત કરીએ તો નમસ્કાર, ગુજરાતના ખેડૂતો માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. માહિતી મળી રહી છે કે દિવાળી ભેટ મળવા જઈ રહી છે. હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત આ હપ્તો જાહેર કરવામાં આવશે અને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારની જગ્યાએ ચાર હજારનો દિવાળી ભેટનો હપ્તો મળી શકે છે. મિત્રો, અત્યારના સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જલ્દી તમે ચેક કરી શકો છો કે તમારા બેંક એકાઉન્ટમાં આ ચાર હજારનો હપ્તો જમા થશે કે કેમ. ત્યાર પછી મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે એ કયા ખેડૂત મિત્રોને હપ્તો નહીં આપવામાં આવે, કયા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાંથી આ હપ્તો પાછો ખેંચી લેવામાં આવશે અને મિત્રો દિવાળી ભેટ માટે ખરેખર સરકાર તરફથી આ તારીખ જાહેર કરવામાં આવી છે કે કેમ, આ દરેક માહિતી, દરેક સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવીશું. મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે મિત્રો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે આ યોજનાનો હપ્તો ક્યારે મળશે. મિત્રો, વાત કરીએ તો વીસમો હપ્તો મળ્યો છે, તેની એકવીસમો હપ્તો મળશે કે કેમ, આ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર આપણે જાણીશું. આ સાથે પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ માહિતી આપવામાં આવી છે એ મારે તમને આજે જણાવવાની છે, તો તમે વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. હવે તમારું નામ આ યોજનામાં છે કે નહીં, કારણ કે સરકાર તરફથી હવે પહેલાં ખેડૂતોના નામ જાહેર કરવામાં આવશે, ત્યાર પછી જ આ હપ્તો છે એ જમા કરાવવામાં આવશે. તો હવે તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત તમારું નામ છે કે નહીં એ પહેલાં ચેક કરી લેવું. જો મિત્રો તમારું નામ પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાની અંદર હશે તો તમને આ યોજનાનો લાભ છે એ ડાયરેક્ટ આપવામાં આવશે. મિત્રો, ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં છે એ હપ્તો જમા કરી આપવામાં આવશે. હવે જે ખેડૂત મિત્રોને બે હજારના હપ્તો આપવામાં આવે છે એની જગ્યાએ ચાર હજારનો હપ્તો પણ આપવામાં આવશે અને બે હજારના હપ્તામાં જે ખેડૂતોને હપ્તો નથી મળ્યો એમને ડબલ હપ્તા આપવામાં આવશે. તો આ અંગેની એક સૌથી મોટી માહિતી મળી રહી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે માહિતીની શરૂઆત કરીએ તો દેશના લાખો ખેડૂતો એવા છે જેને ટૂંક સમયની અંદર સારા સમાચાર મળશે. હવે મિત્રો, સારા સમાચાર શું છે? તો મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમા હપ્તાની તારીખ છે એ જાહેર કરવામાં આવી હતી. મિત્રો, આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો છે એ જમા કરી આપવામાં આવ્યો હતો.
હવે તમને સૌથી મહત્વપૂર્ણ માહિતી જણાવીએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. એ પછી ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે એ જાહેર થયો છે, જમા પણ થઈ ગયો છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે એમના બેંક એકાઉન્ટમાં મેસેજ આવ્યો છે પરંતુ તેમ છતાં હપ્તો જમા નથી થયો. તો હવે સરકારનું કહેવું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં જે ખેડૂતોને લાભ આપવામાં આવ્યો હતો એટલે કે છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે, દર ચાર મહિને તમને એક બે હજારનો હપ્તો આપવામાં આવે છે. આ રીતના છ હજાર તમને પૂરા કરી આપવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં હપ્તો આપવામાં આવ્યો છે એટલે કે ડીબીટીના માધ્યમથી આપવામાં આવે છે. ઘણી વખત ડીબીટીના માધ્યમથી જે ભૂલ થતી હોય છે, જે ટ્રાન્ઝેક્શન ભૂલ થતા હોય છે, એના કારણે તમને હપ્તો મેળવવામાં લેટ થતું હોય છે, એટલે કે મોડું પણ થાય છે, પરંતુ તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો છે એ જમા થઈ જતો હોય છે. હવે બે હજારના ત્રણ હપ્તા તમને દર વર્ષે આપવામાં આવતા હોય છે. સરકાર તરફથી પણ આ અંગે છે અગાઉ જાણકારી આપવામાં આવતી હોય છે, નામ છે એ જાહેર કરવામાં આવતા હોય છે, યાદી જાહેર કરવામાં આવતી હોય છે, તેમ છતાં ઘણા બધા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળતો નથી. હવે તમને એના વિશે વધારે માહિતી આપવાની છે, એના વિશે થોડીક જાણકારી આપવાની છે કે આ બે હજારનો હપ્તો છે એ તમારો અટવાય છે તો કઈ જગ્યાએ અટવાય છે. જેમાં મિત્રો આ જે હપ્તો છે એ કેટલાક ખેડૂતો મિત્રોના ખાતામાં પહોંચી ગયો છે, પરંતુ ઘણા બધા ખેડૂતોને હજુ પણ આ હપ્તાની રકમ છે એ મળવાની બાકી રહી ગઈ છે. તો જે ખેડૂતોના હપ્તામાં ખાતામાં હપ્તો મળી ગયો છે એમની આ યોજના અંતર્ગત સરકાર દ્વારા છે ત્રણ રાજ્યોના ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે. હવે ત્રણ રાજ્યો ક્યાં ક્યાં છે એ તમને સૌપ્રથમ જણાવી દઉં તો આ વર્ષે સરકારી યોજના હેઠળ ત્રણ રાજ્યોના ખેડૂતોને એકવીસમો હપ્તો છે એ વહેલી તકે આપી દેવામાં આવ્યો છે. જેમાં પંજાબ, હરિયાણા અને છત્તીસગઢ આવા ત્રણ, હિમાચલ પ્રદેશ, ખાસ કરીને પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશ, તો આ ત્રણ જે રાજ્યોના ખેડૂતો છે એમને બે હજારનો હપ્તો છે એ અગાઉ આપી દેવામાં આવ્યો છે. એની પાછળનું કારણ તમને જણાવી દઉં તો હાલ પૂરતી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા ખાસ કરીને આ ત્રણેય રાજ્યોના ખેડૂતો માટે એકવીસમા હપ્તાની તારીખ છે એ જાહેર કરી અને એકવીસમો હપ્તો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે.